DT news live 24, ખબર તમે ચાહો. રાષ્ટ્રીય રમતગમત દિવસ નિમિત્તે દેવુસિંહ ચૌહાણ સાંસદ ખેડાના હસ્તે તાઈકવોન્ડો કીટ અને કરાટે કીટનું વિતરણ. અમદાવાદ ખેલરત્ન મેજર ધ્યાનચંદજીના જન્મજયંતિની ઉજવણી અંતર્ગત ચકલાસી સ્થિત પીએમશ્રી બ્રાન્ચ સ્કૂલમાં રાષ્ટ્રીય રમતગમત દિવસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભૂતપૂર્વ સંચાર રાજ્યમંત્રી અને ખેડાના સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે વિદ્યાર્થીઓને મળ્યા અને મેજર ધ્યાનચંદને યાદ કર્યા. વિદ્યાર્થીઓને શાળા પરિવારને સંબોધતા તેમણે કહ્યું કે આજે આપણે હોકીના જાદુગર સ્વર્ગસ્થ મેજર ધ્યાનચંદની જન્મજયંતિને રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ. તેમણે કહ્યું કે મેજર ધ્યાનચંદે પોતાની રમતગમત કુશળતા અને શિસ્તથી દેશનું ગૌરવ વધાર્યું જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વને સંદેશ પણ આપ્યો કે રમતગમત માત્ર મનોરંજનનું સાધન નથી, પરંતુ તે રાષ્ટ્રની શક્તિ અને ગૌરવનું પ્રતીક છે. શ્રદ્ધાંજલિ વ્યક્ત કરતા તેમણે કહ્યું કે મેજર ધ્યાનચંદે પોતાનું આખું જીવન ફક્ત અને ફક્ત હોકીને સમર્પિત કર્યું અને પોતાની રમતગમત કુશળતાથી ભારતનું નામ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત કર્યું. ભૂતપૂર્વ સંચાર રાજ્યમંત્રીએ કહ્યું કે રમતગમત માત્ર મનોરંજનનું સાધન નથી, પરંતુ એક માત્ર જીવન જીવવું છે. રમતગમત આપણને શિસ્ત શીખવે છે, તે આપણને રમતગમતના મહત્વથી વાકેફ કરે છે. આ પ્રસંગે ચકલાસી નગરપાલિકા પ્રમુખ શ્રી, ભાજપ સંગઠન પ્રમુખ શ્રી, નગરપાલિકા સભ્યો અને એસએમસી સભ્યો હાજર હતા. રાષ્ટ્રીય રમતગમત દિવસ નિમિત્તે સરકારી ગ્રાન્ટમાંથી મળેલી તાઇકવોન્ડો કીટ અને કરાટે કીટ વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવી હતી.